આગામી દિવસોમાં યોજાનાર બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને લઈ રાજકીય ગતિવિધિમાં તેજી આવી છે. સાથે જ ભાજપે પોતાના લોકસભા ઉમેદવારોની યાદી જાહેર કરી છે. ત્યારે ખેડા જિલ્લાની લોકસભાની ટિકિટ ફરીથી રિપીટ કરવામાં આવી છે. ખેડા જિલ્લાના સાંસદ દેવુસિંહને લોકસભાની ફરી ટિકિટ આપવામાં આવી છે. ખેડા સાંસદ અને કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણને ફરી રિપીટ કરાતા એમના પરિવાર અને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
જો ભારત સરકારના રાજ્ય સંચાર મંત્રી દેવુસિંહભાઈ ચૌહાણ ખેડા લોકસભા બેઠકનું પ્રતિનિધિત્વ અત્યારે કરી રહ્યા છે. એમની ભારતીય જનતા પક્ષના શીર્ષ નેતૃત્વએ આ વખતે ચોથી વખત ઉમેદવાર બનાવ્યા છે. બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને આ બે હજાર ચોવીસ. તેમાંથી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં તેઓ જંગી સરસાઈથી ચૂંટાઈ આવ્યા છે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે. બે હજાર ચૌદમાં બે લાખ બાસઠ હજાર અને બે હજાર ઓગણીસમાં ત્રણ લાખ સડસઠ હજારની ચૂંટાવું એ લોકશાહીની પ્રક્રિયાનો ભાગ છે, પરંતુ પછી કામ કરવાની પદ્ધતિ. અત્યારે એમને ટિકિટ જાહેર થઈ ભારતીય જનતા પક્ષની, એટલે એમના મિત્ર વર્તુળમાં, એમનું સાંસદ સેવા કેન્દ્ર છે, તેમના કર્મચારીઓ, મિત્રો, એ બધામાં તો આનંદ હોય, શુભેચ્છકોમાં આનંદ હોય, પરંતુ સામાન્ય રીતે ખેડા જિલ્લા ભારતીય જનતા પક્ષના હજારો કાર્યકરો, એમના હોદ્દેદારો, એમનો પણ એટલો જ સરખે સરખો આનંદ છે.
આજે ખેડા જિલ્લા માટે ખૂબ જ આનંદના સમાચાર છે. દેવસિંહ ચૌહાણ સાહેબને આજે ત્રીજી ત્રીજી વખત ઉમેદવારી એમને મળી છે, તો માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ, શ્રી સી આર પાટીલ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા માનનીય દેવસિંહ સાહેબને અમે પાંચ લાખથી પણ વધારે લીડથી અમે જીતાડીશું એવા વિજય અને વિશ્વાસ સાથે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.
ખૂબ ખૂબ આનંદ છે અને ખાસ કરીને માનનીય મોદી સાહેબ શ્રીનો, અમિતભાઈ શાહ સાહેબનો, સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. સૌ કાર્યકરોએ ને અમારા પર વિશ્વાસ મૂક્યો છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અમને ત્રીજી વખત રિપીટ કર્યા છે એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર અને બહુ જ ખુશી થાય છે અને એ શબ્દોમાં વ્યક્ત કરી શકતી નથી.
એઝ અ ફેમિલી અમને તો માટે એક બહુ જ ખુશીની પળ છે આ, અને અમે ખૂબ આનંદમાં છીએ કે ત્રીજી વખત અમારી પર ભારતીય જનતા પાર્ટીએ આટલો વિશ્વાસ મૂક્યો છે. સાથે સાથે તમામ સૌપ્રથમ તો નરેન્દ્ર મોદી સાહેબના અમે ખૂબ આભારી છીએ કે ત્રીજી વખત અમારી પર વિશ્વાસ મૂક્યો છે અને આટલા વર્ષોનું પરિશ્રમ એમ કહી શકાય કે અત્યારે એક પરિણામ સ્વરૂપે અમારી સામે આવેલું છે.